મેરી ઝોપડી કે ભાગ રાત જાગ જાએંગે, રામ આએંગે. આહા. ભમકાય ગણભૂત ભયંકર ભૂતળનાથ અટંકર તેનકે ભણકે કાળિયંબર બાજાઈ બંખર ગાજા ચંગર બા કટે ડમરુઈ તદંકર શંકર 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 મહાદેવ શંકર શંકર મહાદેવ શંકર તે કૈલાસ અરે પર મેં હર મોત હરિ પશુપાલન કામ પ્રજાલન નાથ કરે. આહા. હરડમ ખડડમ બ્રહ્માંડ હલે દરડમ દરદા કરડા બજાય ધડડમ તકબાલ કરાલ જરે તકબાલ કરાલ. હા, બોલીવુડમાં જે રેપર હોય ને, આપણા બધા ઈ ગીતો છે આપણા ભૂકા કાઢી નાખે. ફેફસામાં કેટલી બધી હવા હોય ત્યારે બોલી શકાય. અને આવા ગીત બોલતા ત્યારે સુરવીરો આમ, મને પાંડે સાહેબ બેઠા એટલે યાદ આવે છે, તારીખ ઓગણત્રીસ માર્ચ અઢારસો ને સત્તાવન. સાંભળજો, નાનકડી વાત વચ્ચે યાદ આવી. ઓગણત્રીસ માર્ચ અઢારસો સત્તાવન, બેરકપુરની છાવણી, બાજુમાં એક બંગલો, બંગલામાં એક અંગ્રેજ અધિકારી ફાટીને ધુવાડે ગયેલો તૈયાર થતો હતો. માથે ટોપો બોપો પહેર્યો, ટાણે ટાણે અડધા બકરા ખાય, મંબલા ભરીને દારૂ પીવે અને હિન્દુસ્તાનીઓના લોહી પીવે. હાલત હજાર હરે હજાર હરે પરમે ખરમોદ ધરી પશુપાલન કા પ્રજાલન રાજ કરે. ये काम मेरा राम जी से कह देना जय सिया રામ મેરા, રામ જી સે કહ દેના જય સિયા રામ. જો કેસરી કે લાલ મેરા છોટા સા ये નામ. मैं तो રામ સંગ જમના તેરા ये સદાના. હનુમાનજી મહારાજ શનિદેવના સાનિધ્યમાં બેઠા, થોડા યાદ કરી લો. અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન રાઘવેન્દ્ર સરકાર અને એનો ભાઈ લક્ષ્મણ જ્યારે મૂર્છિત થઈ અને પડ્યા હોય લંકાના યુદ્ધના મેદાનમાં, હું ઘણીવાર બોલું છું.
શિવ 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 કટાહ સંભ્રમં પ્રમં નનિપનિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની જગત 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 ચલત કટાટ પટ પાવિ સૂર્ય ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણા મમ ધરા ધરે નંદિની વિલાસ બંધુ બંધુર ગુર દિગંત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણે નિરુદ્ધ દુર્ધરાપતિ કચી દિગંબરે મનો વિનોદ મે તો વસ્તુની વિનોદ મે તો વસ્તુની. ધન્યવાદ, આભાર, આભાર, આભાર. કવિ કહેતો તો પાણી બિન મુક્ત કો ઝવેરી ખરીદે કોણ, પાણી બિન સુધર સિરોહી માત્ર નામ કી, પાણી બિન હઈ કો કુદાવે ખરીદે કોણ, પાણી વગરના ઘોડાને કોઈ લે નહીં, અને પાણી બિન દમ કેવો દામની ન કામ કી, પાણી વગરની વીજળી કાંઈ કામની નહીં, પાણી બિન પુરુષ કો નામ જો રહત નહીં, અને પાણી બિન દુનિયામાં પાણી વગરના પુરુષનું કેટલાય જન્મે ને કેટલાય આવે ને કેટલા જાય, પણ જેણે પાણી રાખ્યા, દેવાજ બોદરે પાણી રાખ્યું, આજ આપણા સેનાના યુવાનોએ પાણી રાખ્યું, મહારાણા પ્રતાપે પાણી રાખ્યું, અને ન ભૂલતો હું તો આપણા હરદાસ મામા બેરાએ પણ પાણી રાખ્યું હતું ગામનું, હો માનપરનું. જેણે પાણી રાખ્યું હોય એને યાદ કરવા જોઈએ. કિંમત પાણીની જ છે. આ પાણી, અરે નર જ્ઞાની તું પાણી ક્યાં જતન કર, પાણી મેં ગઈ સો જિંદગાની કોણ કામ કી. પાણીનું જે ટાણું હાચવી દે ને સીધી જ વાત, એટલે પરમાત્મા આપણા ટાણા હાચવવા આવી જાય. જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. ટાણે ટાણું મીઠા ભગવાન. આહા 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 આહા. રે મારી માવરડી રે મોગલ મારે મારી મોગલ માં તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવરડી.
મોગલ મારે મારી મોગલ માં આપણો આદિ કાળનો નાતો, માછોરુની વાતો રે મારી માવલડી રે. મોગલ મારે મારી મોગલ માં તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતો રે મારી માવલડી. આહા. મોગલ મારે મારી મોગલ માં તારા વાલ પે દીવડા વાગે, એને જગ ચાહે રે મારી માવડી રે. મોગલ મારે મારી મોગલ માં તારું તાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવડી રે, વાતું રે મારી વાતું. છેલ્લે મેઘાણીના રચના.